હાલો,
હલો હલો, જૈન યુટ્યુબ ચેનલમાંથી બોલું છું, કરણ મારું.
કોણ બોલો છો?
યુટ્યુબ.
કાનાભાઈ બોલો છો ને?
હા
હા, બોલો બોલો સાહેબ.
હા, તમે કંઈક મોબાઈલ નંબર મૂક્યો હતો એટલે મેં કીધું ફોન કરું, કાંઈ પ્રશ્ન હોય તો મેં કીધું.
હા, એમાં એવું છે સાહેબ, મને એવો પ્રશ્ન હતો કે શું આપણે ફિઝિકલમાં કઈ એવું કટઓફ હોય કે ખાલી ક્વોલિફાય જ છે?
નહીં નહીં, ખાલી ક્વોલિફાય જ કરવાનું હોય, એના કંઈ માર્ક કે એવું કાંઈ નથી હોતું.
હા, અને એમાં શું હાઈટ અને આ છાતી અને પછી દોડવાનું, ત્રણ જ છે ને?
પહેલાં તો તમે અંદર જશો ને એટલે તમારું આધાર કાર્ડ ને કોલ લેટર ને એ બધું વેરીફાઈ કરશે કે આધાર કાર્ડ પ્રમાણે નામ છે કે નહીં, એ બધું તમે જે ફોર્મ ભરતી વખતે નાખેલું હોય ને એ બધું વેરીફિકેશન કરશે કે તમે સાચું નામ નાખેલું છે ને.
હા.
બાકી પછી પેલા હાઇટ માપશે, હાઇટ તમારી કમ્પ્લીટ થઈ જતી હોય એટલે પછી રનિંગ કરાવશે.
હમ.
રનિંગ કરાવીને છાતી, વજન, એટલે એમાં તો વાંધો નહીં, એ છાતી વજનમાં તો વાંધો ન આવે, હાઇટમાં વાંધો આવે, કેમ કે હાઇટ ન હોય તો ત્યાંથી જ રિજેક્ટ કરી દે.
હા. હા.
બાકી છાતી વજન હોય ને તો એમાં તો ચાન્સ આપે કે તમે મેડિકલ વખતે જાઓ ને તો ત્યારે તમે કમ્પ્લીટ કરીને જાજો એમ.
હમ. અત્યારે આપણે કટ ઓફ જે આવ્યું છે એ કટ ઓફ એટલું જ છે કે એથી કઈ વધે પાછું ફાઇનલ કટ ઓફ?
હા, ને આનાથી વધી જશે, કેમ કે અત્યારે શું કે PHYSICAL હાટું બોલાવેલા છે તો થોડું ઘણું ઓછું રાખે. પછી જેમ
એટલે કેટલા, એક બે માર્ક વધે કે વધારે?
મેડિકલમાં 1 થી 2 માર્ક મેડિકલમાં વધશે અને ફાઇનલ મેરિટમાં 1 થી 2 માર્કનો ગાળો વધી વધીને રહી શકે.
હા.
પછી જેવી તમારી પોસ્ટ પ્રેફરન્સ કે સીઆઈએસએફ જોતું હોય તો 7 થી 8 માર્ક ઉપર જવું પડે.
હા, એ તો સમજાઈ ગયું.
એ પણ પછી જો 4 થી 5 માર્ક તમારે વધારે હોય તો તમને ગમે પોસ્ટ તમને મળી જાય.
હમ. તમે ક્યાંથી, સાવરકુંડલાથી છો ને?
હા, હું સાવરકુંડલા, અમરેલી.
સાવરકુંડલાથી, હા.
તમે ક્યાંથી બોલો છો?
હું માંગરોળનો એક નાનકડા ગામમાંથી બોલું છું, આત્રોલીથી.
ઠીક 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 ઠીક, કાંઈ કાંઈ વાંધો.
હા, અત્યારે તમે ક્યાં છો?
હું છત્તીસગઢ છું ભાઈ.
છત્તીસગઢ.
હા.
હા, ત્યાં તો ક્યાં એરપોર્ટ કે મેટ્રો એવું કઈ?
નહીં નહીં, અહીંયા માઇન્સ વિભાગ છે ને અહીંયા છું, જે લોખંડને ખાણા આવે ને એમાં.
એવું છે. હા, સારું સારું. હા, મેં તમારા વિડીયો હમણાં બે ત્રણ જોયા, બહુ મસ્ત. સારું, કોઈ પણ ડાઉટ હોય તો સોલ્વ થઈ જાય.
હા, એટલે આપણે કીધું કોઈક મિત્રોને કઈ માહિતી જોતી હોય તો આપણે આપીએ એમ.
હમ. પાછું એવું છે કે આપણે કોઈ ગુજરાતમાં બહુ ઓછા છે, કોઈ નથી અત્યારે ઇન્ટરનેટ ઉપર.
હા હા, અત્યારે હું મિત્રોને ખાલી મહેનત કરવાની ખબર પડતી હોય પણ એટલી ડીપમાં માહિતી એટલી કાંઈ હોય નહીં કાંઈ.
હમ.
એટલે મેં કીધું યુટ્યુબ ચેનલ આપણે બનાવી, કોઈકને મદદ જો થતી હોય તો મદદ કરી શકીએ થોડીક.
સારું, આભાર તમારો.
બીજું કઈ પ્રશ્ન હોય તો કયો.
ના ના, બીજો કોઈ તો છે નહીં. એવું હશે તો હું તમને વોટ્સએપમાં પાછો મેસેજ નાખીશ.
એ કાંઈ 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 વાંધો, ગમે ત્યારે મેસેજ કરજો.
હા.
એ કાંઈ વાંધો, હાલો જય.